પોરબંદર જિલ્લામાં સરકારી ટેકાના ભાવે મગની ખરીદી પ્રક્રિયા પૂર્ણ, 3800થી વધુ ખેડૂતોની 52,484 ક્વિન્ટલ મગ ખરીદાઈ. પોરબંદર જિલ્લામાં સરકારી ટેકાના ભાવે મગની ખરીદી પ્રક્રિયા પૂર્ણ, 3800થી વધુ ખેડૂતોની 52,484 ક્વિન્ટલ મગ ખરીદાઈ. કૃષિ પર આધારિત આ વિસ્તારમાં સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ આપવામાં આવે છે, જેનાથી તેમને પાક વેચાણમાં ન્યાય મળે છે. જિલ્લામાં કુલ 3847 ખેડૂતો પાસેથી 52,484 ક્વિન્ટલ મગની ખરીદી કરાઈ છે, જે પૂરતો પાકને સ્થાયી બજાર મળવાનો સંકેત છે. ખરીદીનું આયોજન મુખ્યત્વે માર્કેટયાર્ડ અને પેકા સેન્ટર્સ મારફતે થયેલું હતું. આ ખરીદી માટે સરકાર દ્વારા ખેડૂતોને રૂપિયા 44.55 કરોડની ચૂકવણી કરવામાં આવી છે. એમએસપી હેઠળ કરવામાં આવેલ વધારા અને ચૂકવણીને ઝડપી અને તેમને પાક સમય સરળતાથી આવશે તેવી ખાતરી આપી છે. નાના ખેડૂતોને પણ તેમના પાક ખરીદના રૂપિયામાં વિલંબ ન થાય તે માટે ભારત સરકારની ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર સુવિધાનો લાભ આપવામાં આવ્યો છે. મગની ખરીદીના આ બહેતર ગતિવિધિથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઘણા ખેડૂતોએ જણાવ્યું કે સરકારી ટેકાના ભાવે સીધી ખરીદી થતાં તેમને વેપારી દલાલોના દબાણથી છુટકારો મળ્યો છે અને પાકનું યોગ્ય મૂલ્ય મળતા આગામી સિઝનમાં વધુ ઉત્સાહમાંથી ખેતી કરી શકાશે. માર્કેટયાર્ડના અધિકારીઓએ પણ સુનિશ્ચિત કર્યું છે કે દરેક ખેડૂતને સમયસર કોરોના ગાઈડલાઈન મુજબ સેવાઓ મળી રહી છે. આ સફળ કામગીરીથી પોરબંદર જિલ્લાનો ખેડૂત વર્ગ સરકારે અપનાવેલ જાહેરાત અને ટેકાના ભાવે ખરીદી પ્રત્યે નમ્રતા દાખવી રહ્યા છે. સરકાર તરફથી એવો સંદેશ પણ આપવામાં આવે છે કે આવનારા સમયમાં અન્ય પાક જેવી કે તુવર, ચણા, જીરું અને ઘઉં મોટા પાયે પણ સરકારી ટેકાના ભાવે યોજના અંતર્ગત ખરીદી ચાલતી રહેશે. ખેડૂતોએ સરકારના કૃષિ હિતના પગલાંને વખાણ્યું છે.
પોરબંદર એપીએમસી ખાતે પોરબંદરમાં રાણાવાવ અને પોરબંદરની ખરીદી ચાલુ હતી. અન્ય સ્થળ છે આપણે મજીવાણા છે અહીંથી, ત્યાં પણ મગની એમએસપીની ખરીદી ચાલુ હતી. બાકી કુતિયાણા તાલુકા છે ત્યાં પણ ખરીદી ચાલુ હતી. આપણે પોરબંદર તાલુકાની વાત કરીએ તો 3847 ખેડૂતો આવેલા છે અને 44 કરોડથી ઉપર જે રકમ છે એ ખેડૂતોને ચૂકવાઈ ગયેલ છે.
મારા ખેતરમાં મેં મગનું વાવેતર કર્યું છે. આજુ ફેરે બહુ સરસ પાક થયો ને ભાવે પૂરતા છે સરકારના. સારા મળી ગયા મગના. આજુ ફેરે ખાતામાં પૈસા આવી ગયા છે.